વડોદરાના ભાજપના મહિલા કોર્પોરેટર, વડોદરા ભાજપ કોર્પોરેટર પ્રફુલ્લાબેન જેઠવાનો જાહેરમાં બહિષ્કાર કરવાના પોસ્ટર સાથે કાર્યકર્તાના મેદાન આવ્યા છે. કાર્યકરોનો આરોપ છે કે તેમના દ્વારા કાર્યકર પર સવાલો થઈ રહ્યા છે, આક્ષેપના પાયા વિહોણા છે અને તમામ ભાજપના મહિલા કોર્પોરેટરોએ માફી માંગી તેમ જણાવી રહ્યા છે. આમ શહેરમાં વધુ એક વખત કાર્યકરોએ ચૂંટાયેલા પ્રતિનિધિ સામે મોરચો ખોલ્યો છે, તો બીજી તરફ ભાજપના કોર્પોરેટર પ્રફુલ્લાબેન જેઠવાના સમર્થનમાં પણ મહિલાઓ આગળ આવી છે અને તેમના સાથે થયેલી ઘટનાઓનો વિરોધનો ટેકો આપ્યો છે. લોકસભાની ચૂંટણીમાં મતદાનના દિવસે ભાજપના મહિલા કોર્પોરેટર પ્રફુલ્લાબેન જેઠવા જોડે કાર્યકરો દ્વારા ગેરવર્તણૂક કરવાનો આ બાબત સામે આવી હતી, આરોપ લગાવવામાં આવ્યો હતો. આ બાદ તેમણે પોલીસ તપાસ માટે અરજી પણ કરી હતી અને આ બાબતે આ મામલે વધુ ગરમાયો છે. ત્યારે વડોદરામાં ભાજપના જ કાર્યકરો દ્વારા ચૂંટાયેલા મહિલા કોર્પોરેટર સામે મોરચો ખોલવામાં આવ્યો છે. તેમણે અમે બહિષ્કાર કરે છે ત્યારે બોયકોટેડ પ્રફુલ્લાબેન પાયાના કાર્યકર્તાઓ પર ખોટા આક્ષેપો કરનાર કોર્પોરેટર પ્રફુલ્લાબેન જેઠવાનો જાહેર બહિષ્કારના બેનરો પ્રદર્શિત કરીને વિરોધ નોંધાવ્યો છે. ભાજપના મહિલા કોર્પોરેટર પ્રફુલ્લાબેન જેઠવા જોડે કાર્યકરે ગેરવર્તણૂક કરીને બહિષ્કાર કરવાના પોસ્ટર સાથે કાર્યકર્તાઓને મેદાન આવ્યા છે. કોર્પોરેટરે પ્રફુલ્લાબેનને જેઠવાને જાહેરમાં બહિષ્કાર કરવામાં આવ્યો છે. મહત્વનું છે કે વડોદરામાં થોડા દિવસ પહેલા એટલે કે ચૂંટણીના દિવસે જે સમગ્ર ઘટના બની હતી તેમાં કોર્પોરેટરે મહિલાએ ગેરવર્તણૂક તેમની સાથે થાય છે તેવી બાબત સામે લાવી અને આક્ષેપ કર્યા હતા. આ બંને વચ્ચે પાર્ટ થઈ ચૂક્યા છે. એક જે આક્ષેપ કરવામાં આવ્યા રહ્યા છે તેમની સાથે તેમને સમર્થન આપવા માટે મહિલાઓ છે, તો જેની સામે આક્ષેપ કરવામાં આવ્યો છે તેની સામે પણ સમર્થનમાં બંને વચ્ચે ભાગ પડી ગયા છે અને આ તપાસની વિષય બની ચૂક્યો છે. હવે જોવાનું રહ્યું કે આગળ કોને ન્યાય મળે છે.